ધોળકા તાલુકાના લોલીયા ગામ ખાતે પાણી ભરાઈ જતા મૃતદેહને કેળસમા પાણીમાં લઈ જવા માટે લોકો મજબૂર. ધોળકા તાલુકાના લોલીયા ગામની કફોડી સ્થિતિ. ભારે વરસાદ વરસ્યો છે અને ઉપરવાસના વરસાદી પાણી આવ્યા છે, ત્યારે કોઈનું મૃત્યુ થયું હોય તો કેવી મુશ્કેલીઓ પડી રહી છે. ધોળકા તાલુકાના લોલીયા ગામ ખાતે પાણી ભરાઈ જતા મૃતદેહ કેળસમા પાણીમાં લઈ જવા માટે લોકો મજબૂર. ધોળકા તાલુકાના લોલીયા ગામ ખાતે દેવી પૂજક સમાજના પોલાભાઈ હારુભાઈનું મૃત્યુ થયું હતું. પોલાભાઈ હરુભાઈના મૃતદેહને કેળસમા પાણીમાંથી લઈ જવામાં આવ્યો અને સ્મશાન વગર એક ટેકરી ઉપર અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યો હતો. ત્યારે દેવી પૂજક સમાજના લોકો દ્વારા સ્મશાનનો રસ્તો બનાવવા માટે માંગ કરવામાં આવી. રિપોર્ટર લાભુભાઈ પરમાર, Bauddhik Bharat, ધોળકા.